તો આજે હું બનાવું છું આંબળાનું જ્યુસ. એમાં આંબળા છે, લીલી હળદર છે અને આદું છે. એટલે પહેલાં મેં સુધારીને બધું રાખી દીધું, એટલે પછી જલ્દી જલ્દી બની જાય. અને મીઠો લીમડો છે, તો આનું બધાનું જ્યુસ બનશે. શેના માટે કામ આવે એ તો પછી હવે તમારા માથે. હું કેવી રૂપાળી થઈ ગઈ જો, આ જ્યુસ પી પીને ગ્લો કરે છે મારી સ્કિન. અને હેર માટે બધાય પી શકે, જેન્ટ્સ લેડીઝ બધા પી શકે, એવું કંઈ નથી કે લેડીઝ માટે જ છે. કેમ ભાઈ, કેમ તમારે જ્યુસર નથી હાલતું ભાઈ? પીલ નહોતી બરોબર. એનો મરીનો ભૂકો ઉપરથી નાખે એવો ને પીસવામાં નાખે એવો, તો થોડાક મરી નાખી દેવાના છે, એટલે હારે પીસાઈ જાય. આવી રીતનું થઈ ગયું. લુગડું નથી તમારી પાસે કંઈ નાનું? કંઈ સારણો બહુ મોટો છે, બીજું કંઈ દેખા મોટી ટોપડી જોતી તેમાં, એટલે તરત ના કહે ન કંઈ. એક મારી પાસે નાની ચાયણી નથી, એટલે આ મોટી ચાયણી છે ને, નકર પાણીની ગળણી હોય તો એમાં કરાઈ જાય. અને આછું એવું મલમલનું કપડું હોય ને તો કપડામાં રાખીને પીસીને કાઢી લેવાનું જ્યુસ બધું.
રોટલી જોઈએ તો લેજે, હા બેટા, જે જોઈએ તે લેજે, શાક આપો.
ત્યારે એ લેતી નહીં કંઈ. ઓલું આછું કપડું હોય ને તો જાય નીકળી જાય આખું.
હમણાં આવશે હેલા બેન, હા કે અઢી વાગતા. હજુ તો તમે કામ કરશો ને.
તો બની ગયું છે આંબળાનું જ્યુસ. અને મેં લીધા છે પાંચસો ગ્રામ આંબળા અને એમાં પચાસ ગ્રામ આદું, પચાસ ગ્રામ હળદર અને મીઠો લીમડો થોડાક પાંદડા, તમને જ્યાં સુધી ભાવે એમ મીઠો લીમડો ગમે એટલો નાખી શકો, પણ તમને જેટલો ગમતો હોય તો મીઠો લીમડો છે એ ઓપ્શન છે, પણ સારો છે. અને આ જ્યુસ છે શિયાળા માટે, રોગ પ્રતિકારક શક્તિ માટે, કે તમે સવારમાં નૈણા નૈણા બે ચમચી પી લ્યો એટલે આપણને પેટમાંય સારું રહે, હેર સારા રહે અને સ્કિન ગ્લો કરે. અને સ્કિન ગ્લો માટે અને આ છે એક એન્ટી એન્ટી એજિંગ જે આપણે ક્રીમ લેવા જાય છે મોઢા પર ચોપડવા માટે, તો ક્રીમ તો ખાલી મોઢા પર તમે ચોપડી શકો, એનાથી કંઈ ફેર ન પડે, પડતો હશે પણ હું તો ક્યારેય લગાવતી નથી એટલે મને કંઈ ખબર નથી. તો આ અંદરૂની શક્તિ અને અંદરથી આપણને ગ્લો આપે છે કે શરીરમાં જઈ અને તમારું પેટ સારું રહે છે, એમ માત્ર કે કબજિયાતથી માંડીને લોહી શુદ્ધ કરે છે અને આખું શરીર એટલા માટે નૈણા પેટે સવારમાં પીવાનું. અને નૈણા પેટે ન પીવું હોય છતાંને કે તમને આલો ટાઈમ નથી કે બોટલ પે પાણીની ભરી જ આવી છે, તો ગરમ પાણીની બોટલ લેવાની છે અને એમાં બે ચમચી નાખી દેવાની, તો આખો દિવસ તમારા માટે આ આંબળાનું જ્યુસ એ સારું હાલશે અને શક્તિકારી. અને કાંઈ ખર્ચો નહીં, પાંચસો રૂપિયામાં આટલું જ્યુસ બની જાય છે. પાંચસો રૂપિયાની આવડીક જ ટ્યુબ આવે છે, એ મોઢા પર ચોપડે. અને આ બધા પણ પી શકે છે, છોકરાથી છોકરાનું હું નથી કહેતી, વળી પાછું કંઈ ઝાડા કે થાય તો શું કરવાનું. એટલે જેન્ટ્સ અને લેડીઝ બંને પી શકે. મારા પાસે અત્યારે કાચની બોટલ નથી, હું કાચની બોટલ લેવા જઈશ અને કાચની બોટલ હોય તો તમારે કાચની બોટલમાં ભરવાનું એટલે સરસ રહે. હું પાછું ફેરવી નાખીશ. આ પ્લાસ્ટિકની બોટલ અત્યારે મારી પાસે છે અને આ હાલે છે મહિનોથી દોઢ મહિનો, તમે ફ્રીજની અંદર રાખી દો તો બે મહિના ચાલે છે. એટલા માટે તો બની ગયું છે આંબળાનું જ્યુસ. આંબળા, હળદર અને આદુ અને મીઠા લીમડાનું. કટ. હવે નેક્સ્ટ જ્યુસ મોસંબી, સંતરા અને દાડમનું હું આમાં બનાવીશ, કેમ કે મારી એક ફ્રેન્ડ છે, એને મને અમેરિકા છે, એને મને આ ગિફ્ટ આપેલું છે કે તારા માટે આ જ્યુસ લેતી જા, જ્યુસ. એટલા માટે આમાં ખાલી મોસંબી, સંતરા અને દાડમનું જ્યુસ બને છે, બાકી બીજું કોઈ ફ્રૂટનું નહીં બને એટલા માટે. અને હું આમેય અનાજ ઓછું ખાઉં છું એટલે માત્ર જ્યુસ જ પીવું.